નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ વણકરવાસ બગવાડા ખાતે શ્રી 64 જોગણી માતાજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. પાટણ બગવાડા વણકરવાસ સુભાષ ચોક ખાતે વર્ષો જૂના શ્રી 64 જોગણી માતાજીના મંદિર ખાતે તારીખ 21 એપ્રિલ 2024ને ચૈત્ર સુદ તેરસને રવિવારના દિવસે ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ધાર્મિક મહોત્સવ યોજાયો હતો. પાટણમાં બગવાડા વણકરવાસ વર્ષો પહેલાં જૂની સિવિલ જનરલ હોસ્પિટલ પાટણ બની તે જગ્યાએ હતો અને ત્યાં હાલમાં એક માતાજીનું મંદિર સંકુલ પણ છે, પરંતુ મહારાજા ગાયકવાડ સરકારની આરોગ્ય સુવિધા પાટણ નગરને મળે તે માટે અહીંના વણકરવાસ બગવાડાના લોકોને વાત કરી અપીલ કરતા અનુસૂચિત જાતિના બગવાડા વણકરવાસના લોકોએ આ ખૂબ જ મહત્ત્વની જગ્યા આરોગ્ય સેવાઓ હોસ્પિટલ માટે ખાલી કરી આપી હતી. જે જગ્યાના ભાગરૂપે ગુગડી રોડ, વણકરવાસ, સુભાષ ચોક, બગવાડા, પાટણ ખાતે વસવાટ માટે જગ્યા ફાળવવામાં આવી હતી. તે વખતે એટલે કે 105 વર્ષો પહેલાંથી અહીંના લોકો મોહલ્લામાં શ્રી 64 જોગણી માતાજીનું મંદિર બનાવી વસ્તી પંચ દ્વારા પૂજા, હવન, આરતી, દીવાધૂપ લોકો કરતા આવ્યા છે. પરંતુ સમય જતાં આ મંદિરનું લેવલ નીચે જતાં તેમજ વરસાદનું પાણી ભરાવવાના કારણે તકલીફ ઊભી થતાં બગવાડા વણકરવાસના લોકો દ્વારા માતાજીનું નવીન મંદિર બનાવવા સ્થાનિક લોકોના તન મન ધનનો સહયોગ મળતા આ સુંદર કામ સરળ બન્યું હતું. વણકરવાસના લોકો તેમજ કુવાસી બહેનો અને આમંત્રિત મહેમાનો માટે સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ ચા, ઠંડુ પાણી અને ઠંડી છાશની પણ સમગ્ર લોકો માટે સગવડ કરવામાં આવી હતી. માતાજીના પ્રાણ પ્રતિષ્ઠાની રાત્રે રાસ ગરબા યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો અને ચા, પાણી, નાસ્તાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બગવાડા વણકર વસ્તી પંચ તરફથી દરેકને સ્ટીલના ગ્લાસની લાણી આપવામાં આવી હતી. તેમજ વસ્તી પંચની કુવાસી સમગ્ર બહેનોને દાતાઓ દ્વારા સુંદર ભેટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સરસ મોટો મંડપ તેમજ મંદિર સંકુલને પણ લાઇટ, ફૂલો, ઇમિટેશન ફૂલોથી શણગારવામાં આવ્યો હતો, જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. ફોટોગ્રાફી, વિડીયો શૂટિંગ પણ કરવામાં આવેલ. મંદિરમાં બેનર, ઘંટ, દીવો, આરતી પ્લેટ પણ દાનમાં આવી હતી. સમગ્ર ધાર્મિક પ્રસંગ ઉત્સાહ સાથે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો.
સર્વે સહયોગ આપનાર દાતાઓનો તેમજ હાજર લોકોનો બગવાડા વણકર પંચ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવેલ હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.